હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું આઈબીપીએસ એટલે કે Institute of Banking Personnel Selection વિભાગમાં આવેલી ભરતી, બેંક વિભાગમાં આવેલી ભરતી વિશે. મિત્રો, તો સ્ટાર્ટ કરીએ. મિત્રો, સમગ્ર દેશમાં વિવિધ ગ્રામીણ બેંકોમાં Office Assistant Group A scale one two three અને સ્કેલ ગ્રુપ બી જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવશે, તેના વિશે વાત કરીશું. તો મિત્રો, સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો તમે. અહીં વાત કરીએ મિત્રો, Ibps recruitment બે હજાર ચોવીસ, જેમાં પરીક્ષાનું નામ છે આઈબીપીએસ આરઆરબી બે હજાર ચોવીસ. સંસ્થા બેન્કિંગ કર્મચારી પસંદગી સંસ્થા એટલે કે આઈબીપીએસ અને પોસ્ટનું નામ છે Officer scale one two three અને ઓફિસ આસિસ્ટન્ટ. નેક્સ્ટ વાત કરીએ કુલ જગ્યા તો નવ હજાર નવસો પંચાણું વેકેન્સી છે. પગાર ધોરણ પોસ્ટ પ્રમાણે કઈ પોસ્ટ છે તેના આધારે તમારું પગાર ધોરણ નક્કી થશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે છવ્વીસ જૂન બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. ઓનલાઈન પરીક્ષા પ્રારંભિક ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં તમારી બે હજાર ચોવીસમાં તમારી ઓનલાઈન પરીક્ષા લઈ શકાય છે. ઓનલાઈન પરીક્ષાનું પરિણામ પ્રારંભિક એટલે સ્ટાર્ટિંગ ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. ઓનલાઈન પરીક્ષા મુખ્ય જે મુખ્ય પરીક્ષાઓ છે તે સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં લઈ શકાય છે. વેબસાઇટ તમને આપેલી છે H double T P S W W W dot I B P S dot in, ત્યાં પર જઈને વધુ માહિતી મેળવી શકો છો, તમે એપ્લાય પણ કરી શકો છો. નેક્સ્ટ વાત કરીએ ખાલી જગ્યાઓ કઈ કઈ પોસ્ટ માટે વેકેન્સી છે. તો મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટ બહુહેતુક પાંચ હજાર પાંચસો પંચ્યાસી વેકેન્સી. બીજા નંબરે ઓફિસ સ્કેલ વન ત્રણ હજાર ચારસો નવ્વાણું વેકેન્સી. અધિકારી સ્કેલ ટુ કૃષિ અધિકારી seventy vacancy. Officer scale two કાયદો thirty. Officer scale two C A chartered accountant સાઠ. ઓફિસર સ્કેલ IT વિભાગમાં ચોરાણું. Officer scale general banking officer ચારસો છન્નું અને ઓફિસર સ્કેલ માર્કેટિંગ ઓફિસર અગિયાર વેકેન્સી, બરાબર મિત્રો. તેમજ ટ્રેઝરી મેનેજમેન્ટ એકવીસ અને ઓફિસર સ્કેલ થ્રીમાં એકસો ઓગણત્રીસ વેકેન્સી છે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ મિત્રો ઉંમર વયમર્યાદા માટે, તો સ્કેલ વન માટે અઢારથી ત્રીસ વર્ષ, ઓફિસર સ્કેલ ટુ માટે એકવીસથી બત્રીસ વર્ષ સુધી અને ઓફિસર સ્કેલ થ્રી એકવીસ ચાલીસ, ઓફિસ આસિસ્ટન્ટ માટે અઢારથી અઠ્ઠાવીસ વર્ષ, બરાબર. હવે મિત્રો, એ વાત કરીએ શૈક્ષણિક લાયકાત. લાયકાત શું માગેલી છે તેમાં વાત કરીએ તો ઓફિસર સ્કેલ વન માટે ઉમેદવાર સ્નાતક ડિગ્રી એટલે ગ્રેજ્યુએટ હોવો જોઈએ. ઓફિસર સ્કેલ ટુ માટે ફિફ્ટી પર્સન્ટ માર્ક સાથે સ્નાતક ડિગ્રી હોવી જોઈએ, ગ્રેજ્યુએટ. ઓફિસર સ્કેલ થ્રી માટે ઓછામાં ઓછા પચાસ માર્ક તમે બેચલર ડિગ્રી. હવે ઓફિસ આસિસ્ટન્ટ ઉમેદવાર સ્નાતક ડિગ્રી હોવી આવશ્યક છે. તમે મિત્રો બધા મોટાભાગે બધામાં જ ગ્રેજ્યુએશન સ્નાતક ડિગ્રી માગેલી છે, બરાબર. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો ઓફિસર સ્કેલ વી વનમાં પ્રારંભિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ.
ત્રણ ફેઝ રહેશે તેમાં પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા અને ઇન્ટરવ્યૂ. બીજા નંબરે પ્રારંભિક અને મુખ્ય પરીક્ષા. ઓફિસ આસિસ્ટન્ટ પરીક્ષા જે પોસ્ટ છે તેના માટે પ્રારંભિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા રહેશે. ઓફિસર સ્કેલ ટુ અને થ્રી લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ, બરાબર? તેમાં લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ. અરજી ફી જનરલ ઓબીસી માટે આઠસો પચાસ, એસસી એસટી માટે એકસો પંચોતેર. હવે મિત્રો, વાત કરીએ કેવી રીતે અરજી કરો, તમે ઓનલાઈન એપ્લાય કેવી રીતે કરી શકો છો તેના વિશે વાત કરીશું. તો મિત્રો, જે ઉમેદવારો આ ફોર્મ ભરવા માગે છે તેઓ પહેલાં તેની સત્તાવાર વેબસાઇટ એટલે કે આઈબીપીએસ, તમને આગળ જણાવ્યું, આઈબીપીએસની વેબસાઇટ પર જઈ રહીશું જવાનું રહેશે. મુલાકાત પછી ઉમેદવાર ઓનલાઈન અરજી પર ક્લિક કરવાની છે. ત્યારબાદ તમને ઓનલાઈન ક્લિક કર્યા પછી તમારો નોંધણી નંબર અને મોબાઈલ નંબર નોંધણી કરી તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો છે. જે ઉમેદવાર તેમના જીમેલ એકાઉન્ટ મોબાઈલ નંબર સાથે નોંધણી કરાય તેઓ તેના રજિસ્ટર નંબર અને પાસવર્ડ સાથે ફરી તેમના એકાઉન્ટ લોગિન કરો. તમે એકવાર રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે લોગિન કરી શકવાનું રહેશે. લોગિન કર્યા પછી બધા ઉમેદવાર તેમની વ્યક્તિગત માહિતી અને સરનામું ભરવાનું, એટલે કે તમારી પર્સનલ માહિતી જે હોય છે તે ભરવાનું, સરનામું ડિટેલ માહિતી ભરવાની રહેશે. આ બધી પ્રક્રિયા કર્યા પછી ઉમેદવાર તેમના દસ્તાવેજો, ફોટા સહિત દસમી અને બસ બારમી માર્કશીટ તમામ દસ્તાવેજો અપલોડ કરવાના છે. એટલે કે મિત્રો, તમારી તમારા માર્કશીટ જે હોય છે તો ફોટો, સહી વગેરે અપલોડ કરવાના છે. આ બધું કર્યા પછી લાસ્ટમાં તમારે તેમની ચૂકવણી રકમ કાપી લેવી જોઈએ અને તેમનું ફોર્મ સ્લીપ પીડીએફ ડાઉનલોડ કરી છે. આ બધું કર્યા પછી તમે એપ્લાય કર્યા પછી તમે ફોર્મ સ્લીપ ડાઉનલોડ કરવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આઈબીપીએસની વેકેન્સી વિશે વાત કરી. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના નવા નવા ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે, અમારી ચેનલમાં આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.